યુનાઇટેડ વેના ગરબા મહોત્સવમાં મ્યુનિસિપલ કમિશનર તથા પૂર્વ સ્થાયી ચેરમેન અને હાલના કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ ગરબા ગ્રાઉન્ડ પર પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં નવરાત્રી પર્વની ઉજવણી ઉત્સાહની ચરમ સીમાએ પહોંચી છે, ત્યારે યુનાઇટેડ વેમાં સાતમા નોરતે વરસાદના વિરામ વચ્ચે ફરી ગરબા શરૂ થતાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ અને હાલના કોર્પોરેટર એવા ડોક્ટર હિતેન્દ્ર પટેલે યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા અને ગરબાની મજા માણી હતી.
આજે યુનાઇટેડ વે ઓફ બરોડાના નિમિત્તે જે નિમંત્રણ હતી, જે આરતી માટે અહીંયા પધાર્યા છે. 2 દિવસના ગેપ પછી આજે યુનાઇટેડ વે ઓફ બરોડાની કાર્યક્રમ છે. આપ જોઈ શકો છો કે લગભગ 30,000 પ્લસ લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને માતાજીની જે આરતી સાથે અહીંયા અતુલ દાદાનું વોઇસ સાંભળીને લોકો રમવા આવ્યા છે. એટલે યુનાઇટેડ વે ઓફ બરોડા બરોડાની શાન, આન, બાન અને શાન છે અને ફક્ત વડોદરા નથી, ગુજરાત અને આખા દેશભરમાં અને આંતરરાષ્ટ્રીય લેવલમાં પણ લોકો યુનાઇટેડ વે ઓફ બરોડા જોવા માટે આવતા હોય છે. અને આપણે ગુજરાતનું ગૌરવ છે, કલ્ચરલ અને સંસ્કારી નગરીની પણ ગૌરવ યુનાઇટેડ વે ઓફ બરોડા છે. અહીંયા આવવાનો મોકો મળ્યો છે એ બદલ યુનાઇટેડ વે ઓફ બરોડાને આભાર માનું છું. મને કહેવામાં આવ્યું છે કે આનાથી જે પણ રિસીટ છે એ સારા કામગીરી માટે એ લોકો ફાળવણી કરવાના છે. એટલે જે પણ લોકો અહીંયા આવીને ગરબા એન્જોય કરીએ છે, માતાજીની આરતી સાથે અહીંયા એન્જોય કરે છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. યુનાઇટેડ વે ઓફ ગરબા આવનારા દિવસોમાં પણ આગળ ખૂબ વધે અને એનાથી જે ફાળો છે એ લોકોની યુઝમાં જાય અને સારું કારકિર્દીમાં જોડાય એવા મારી શુભેચ્છાઓ છે.